જુનાગઢમાં દબાણો દૂર કરવાની કામગીરી. મહાનગરપાલિકા દ્વારા ઝાંસીની રાણીના સર્કલથી મોતીબાગ સુધીના દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. શહેરના ઝાંસીની રાણીના સર્કલથી મોતીબાગ તેમજ મધુરમ ગેટ સુધીના રસ્તામાં હાલ બ્યુટિફિકેશન કામગીરી કરવાની હોય તો રસ્તાની સારી કામગીરી થાય તેને લઈને રસ્તા ઉપર નડતરરૂપ દબાણો દૂર કરવા જરૂરી હોય, જેથી મહાનગરપાલિકા કમિશનર ઓમ પ્રકાશની સૂચનાથી દબાણ શાખાના અધિકારી તેમજ કર્મચારીઓ દ્વારા સવારથી જ ઝાંસીની રાણીના સર્કલથી મોતીબાગ સુધીના તમામ દબાણો જેસીબી મારફતે દૂર કરવાની કામગીરી શરૂ કરી હતી. હજુ પણ આવતા સમયમાં રોડ રસ્તાની સારી કામગીરી તેમજ મુખ્ય માર્ગો પર આવેલ દિવાલો પર ચિત્ર પ્રદર્શન પણ કરવામાં આવશે તેવું કમિશનર દ્વારા ટેલિફોનિક જણાવવામાં આવ્યું. Story report by Paresh Buddhbhatti. ગૌ સેવા દાન એ જ શ્રેષ્ઠ દાન. તારીખ 29/10/2024, ધનતેરસ, આસો વદ તેરસથી હોળી ફાગણ સુદ પૂનમ સુધી બીમાર, અપંગ, અબોલા જીવોને સવારના શીરો, મીઠાઈનું જમણ એક ટાઈમના રૂપિયા 5100, સાંજના ખોળ, ભૂસો અને સૂકો ચારોનું જમણ એક ટાઈમના રૂપિયા 5100. પાંગળા ઘરના સમસ્ત જીવોને સવારના એક ટાઈમ શીરો જમણના રૂપિયા 15,000, સાંજના ખોળ, ભૂસો અને સૂકો ચારાનું જમણ એક ટાઈમના રૂપિયા 15,000. આપના ઘરમાં જન્મદિવસ, લગ્ન દિવસ, વડીલોની યાદોનો દિવસ, આપના ઘરે લગ્ન પ્રસંગે અથવા તો અન્ય શુભ પ્રસંગે માતાજીના નૈવેદ્ય જુહારમાં આપ અબોલા જીવોને જરૂર યાદ કરશો. ભૂતળીનો સૂકો ચારો અને નીલા ચારાની નીણ આવકાર્ય. ખાસ નોંધ, એક ગાયને 11,000માં દત્તક લેનારનું તેમજ 15,000 જમણના દાતાનું નામ એક વર્ષ સુધી ગૌશાળાના બોર્ડ તકતી ઉપર રાખવામાં આવશે. તલકચંદ લીલાધર દેઢિયા, મણિલાલ ભાણજીભાઈ અમૃતિયા, કિરીટસિંહ ખુમાનસિંહ જાડેજા, કલ્યાણજીભાઈ ઘાસપરિયા, જીવદયા ગ્રુપ પિયાવા માંડવી, હરિસિંહ ભીખુભા જાડેજા, પોપટલાલ મગનલાલ કુરિયા, વિક્રમસિંહ જીવુભા રાઠોડ. ગૌ સેવા દાન એ જ શ્રેષ્ઠ દાન.